તમે નાસ્તો કરવાનો કયો પણ હોય તો નાસ્તો પછી તમારે પચાસ રૂપિયા જ છે. નાસ્તામાં કોઈ શેર આવવાનો નહીં.
પચાસ રૂપિયા નાસ્તા બતાવો જોઈએ હું હો. હા, પચાસ રૂપિયા નાસ્તામાં તો સાર આવવાની એ વાત સાચી તમારી.
બરાબર.
હા, બોર્ડ. હા, બાજુ હોટલ. આવો આવો બાજુ. જય શ્રી રામ. આવો બાજુ. અલે આવો.
નાસ્તો નાસ્તો જ કહેવાય એટલે.
બોર્ડ તો મારી હોય જ તે ના ખાવાનું પેલા જોઈ. રાજપુરોહિત હોટલ ખણુસા. પણ અમુક કહું, એ પચાસ રૂપિયા ફિક્સ લખ્યું હોય ને.
લે અરે અરે કોક લખ્યું હોય હોય.
હા, પચાસ રૂપિયા ફિક્સ ડીશ. પણ પચાસ રૂપિયા તો એક જ ડીશ હશે ને ફિક્સ. રાજપુરોહિત હોટલ પચાસ રૂપિયા ફિક્સ, બરાબર.
હા,
પણ પચાસ રૂપિયા ફિક્સમાં તો એક જ ડીશ આવશે ને?
એ કઈ કોક આઈડિયા કરીએ, આઈડિયા કોક કરીએ.
હા, પણ એક ડીશમાં તમે ખાશો કે હું ખાય?
કરીએ તો ખરા, કે તો જઈએ કરીએ.
હવે એક તો જઈએ કરીએ કોઈ ખડો ખડો કોઈક વિચારીએ.
કોક કીધું તો રાઈટ કરશે.
લાલ ભાઈ, હું કહું ભત્રીજા, એક કામ કર, મારા ભાઈને આઈડિયા એક.
તો બોલો. હા હા,
આપણે ખરું ને પચાસ રૂપિયામાં આપણે બેને ખાવાનું હોય, પણ હું જેટલું કહું એટલું તારે કરવાનું, બરાબર?
બરાબર. કશો વાંધો નહીં.
તારા વધારે પડતું બોલવાનું કશું કોઈ નહીં. તારા હું તને કહું કે તું ચાલુ કર ખાવાનું, એટલે તારે ખાઈ લેવાનું.
ચોક્કસ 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 ચોક્કસ.
હું મારી રીતે કમ્પ્લીટ કરે. શું કીધું? હો ને, તારા હાય હા કરવાની ખાલી. હો લે હડો.
પણ જો તો ખાવું તો પડશે જ ને, ભૂખ લાગી.
આ પચાસ રૂપિયામાં આજે આપણે બે ખાવું.
હા, કશો વાંધો નહીં. હા,
હો હા. લે હેડ. આજે પચાસ રૂપિયા બે જણને ખાવાનું, ચિંતા ના કરતો તું, બોલવાનું નહીં તારે.
કશો વાંધો નહીં.
હો, આપણો આઈડિયા જો ખાલી.
લક્ઝરી ને ઓલું જ કઈ.
ઓ ભાઈ, આ હોટલના શેઠ કોણ તમે હો?
બોલો.
અ, શું રાખ્યું ડીશનું?
ત્યાં બોર્ડ નહીં જોયો?
બોર્ડ તો જોયું અમે, પણ તોય આમ પચાસ રૂપિયા ફિક્સ.
પચાસ રૂપિયા ફિક્સ, એક થાળી. એક જણો ખાય, એક જણો ખાય, એક જણો.
એક જ થાળી? હા, તે વધુ નહીં, મારતો રવિવાર એટલે મારે તો ખાવાનું નહીં, તમારા ભત્રીજાને ખાવાનું તો ખબર દે. એક ડીશ. હો, એક ડીશ લગાવી બે જવાય.
એ લગાવી દો ફટાફટ, એક ડીશ લગાવી દો.
આ બાજુ આવો. અને ઢીલા ચમ સમ બે હો કમ તે ખાધા ભેગા તો એ ઢીલા ઢીલા હેડો.
ભૂખ લાગી છે.
બે હાડો, બે હાડો.
પેલા ઢળ થઈ ગયો તો.
એમ કરો, બધો બધો બધો. આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ. ખાતા ફાવે બે હોય વ્યવસ્થિત. આ બાજુ આવો. એ ભાઈ, આ બધું સાફ કરી દેજે. શું છે ભાઈ, સાફ કરી દેજે. આ બાજુ, આ બાજુ લાલભાઈ, આ બાજુ આવો. આ ભત્રીજાને લાલભાઈ લાલભાઈ કરવું પડે. બે આપણે હોય ખાવાનું, બરોબર?
હા હા,
ઓકે ભાઈ, લગાડે બરાબર.
એક ડીશ લગાવી દો.
એક ડીશ લગાવો, એક લગાવો. મારે તો ઉપવાસ એટલે મારે ખાવાનું નહીં. આ ઓન લગાવો ભત્રીજાને. હાવ. અને કાકા, હા, પેપર પર લાવો, વાંચો હું. પેપર લાવો, પેપર લાવો, લાવો. મારા વાંચવું પડે, મારા કટેવ છે પેપર વાંચવાની બહુ. પેપર મારા વાંચવા જોવો અમે. ફટાફટ લગાવો. બાટી લાવો ભાઈ, બાટી લાવો. પચાસ રૂપિયા ફિક્સ ખાજે પાછો હો, શરમમાં ના રહ્યું. શું કીધું?
ખાવા તો આવ્યું છે.
હમ હમ.
કટ લાડ માર તો રેવા છે એટલે ખાવાનું નહીં, બરોબર?
સાચી વાત.
હમ ખાવા નાખો, ખાવા નાખો. દાળ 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 દાળ. બસ, ચાલુ કરો, ચાલુ કરો, ચાલુ કરો, ચાલુ કરો. લે, પેલો હાથ રાખ, પેલો હાથ રાખ, પેપર રાખ, પેલો હાથ. બસ, પકડો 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 પકડો, ચાલુ કરો, હા, ચાલુ કરો. ખબર ના પડે કોઈ હું સૌ નહીં. પચાસ રૂપિયા બે જણે ખાવાનું ખબર.
તો બે જણ પચાસ રૂપિયા ખાવા મજા આવી ગઈ.
મગા મગા, બાટી મગા, બાટી મગા.
બે બાટી લાવજો.
માર તો રવિવાર છે એટલે ખવાય ના આજે.
હા, સાચી વાત. ભરી જ નાખો ફટાફટ. ખટકું રાખો. એ આવ્યું છે, આવ્યું છે.
ભાગ ભાગ, જલ્દી ભાગ, જલ્દી ભાગ.
ભાગુ ભાગુ ભાગુ.
જબરજસ્ત અકસ્માત થયો ઈડરમાં.
દાલ લાવો, દાલ લાવો, દાલ લાવો, દાલ લાવો, દાલ.
ઈડરમાં જોરદાર અકસ્માત થયો. તું લઈ લે, તું લઈ લે, મારા ના આડાય. પેલા જોયું છે મારા હમણાં.
હા હા, જોઈ લો. આટલો આટલો રાખો.
ખાજે પાછો હો, ભત્રીજા.
એ હા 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 હા
શરમ ના તો પાછો ખાજે.
એ હા.
આ મારા પેપરનો બહુ શોખ આ વાંચવાનો. ખાવા ખાવા, જલ્દી ખાવા.
જલ્દી વાપરો.
દાળ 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 વેટ, દાળ વેટ, દાળ વેટ કે થોડી.
બીજી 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 બીજી
અરે દાળ વેટ કે ને હારા ખબર નહીં પડતી.
બે જલ્દી
બસ, દાળ વેટ. ચાલુ કર, ચાલુ કર, ચાલુ કર.
ગાડી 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 લાવો ફટાફટ.
પેપર હમણાં રાખ. બાટીમાં કઈ, બાટીમાં કઈ.
બીજી બે બાટલી આવજો.
માર તો રવિવાર છે એટલે અડાય નહીં આજે.
હમ
કાકા ચાલો. આ જોરદાર અકસ્માત થયો હો.
ઉભા છે, દાળ ભરી.
રિક્ષા કેરી ઠોકવાની તો રિક્ષા ગોબો પડ્યો.
ઠોકો ઠોકો જલ્દી. બે બીજી બે બાટી મંગાઈ.
હા,
ઠોકો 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 ઠોકો.
બાટી ના લા લા લા.
હા, માં માં હરી કાઢી.
ચાલો ચાલો ચાલો
ચાલુ રાખો જલ્દી, માં હરી કાઢી.
ચાલો ચાલો. અરે રિક્ષાને કીરી ઠોકવાની તે રિક્ષા ગોબો પડ્યો.
આપણે ખાવાનું રાખો જોઈએ.
હા, મજા આવ્યો. પેપર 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 પેપર.
આટલું રાખો. એ બીજી બે બાટી લાવજો.
મજા આવી, મજા આવી.
હા,
જોરદાર પેપરમાં આજે તો.
ફટાફટ હરી કાઢી. લ્યો, દાબી તો દાબી.
દાળ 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 દાળ. વાહ ભાઈ વાહ, મજા આવી, મજા આવી, મજા આવી.
મજા આવી જાય.
રાખ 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 રાખ.
આ પેલા તમને મજા આવી જાય છે, જલ્દી ઠોકો.
ભત્રીજા, ખાવાનું કેવું બનાવ્યું છે? ખાતો રહેજે પાછો.
એ હા, જલ્દી ચાલુ કરી દો, જલ્દી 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 ચાલુ કરી દો. બે બાટી આવજો.
આયા આયા, જુજી આયા. મિક્સોની માફિયા કંપની ડ્રગ્સ પકડાઈ ગયા. લ્યો, ડ્રગ્સમાં પકડાઈ ગયા.
એવું એ બધા ઢાંકણા પકડાઈ.
બાટી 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 તો બાટી તો બાટી તો બાટી તો બાટી તો
આપડા આપડા ખાતા ખાતા પકડીએ એની તો નાખો.
બાટી તો.
હમ, મારા બસ આમ તું ખાઈ લે હો.
બાબુ.
ના, બસ આમ તું ખાઈ લે હો. બસ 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 ખાઈ લે.
એ હા.
ખાજે પાછો શરમમાં ના રહેતો હો. ખા, દબાઈને ખા.
મજા આવી?
તારા માટે તાર કાકો પચાસ રૂપિયા ખર્ચા હોય ઘર. માનસા નગરપાલિકાની ચૂંટણીમાં ગેર મામલે હાઈકોર્ટમાં જરૂર થાય. ચલો, ઓકે.
લ્યો, ખાઈ લેવું.
બોલો ભાઈ.
થઈ જાય.
ખાઈ લીધું? માર તો આજ રવિવાર હતો એટલે આમાં ચોક બહાર જઈને નાસ્તો કરી લો વેફર વેફર.
અરે બરાબર. ભાઈ શાંતિ છે?
લે ભાઈ, ચાલ દઈએ. લે ભૈયા પેપર, ભૈયા પેપર તમારે મેલ્યો હોય એક. આપણે ખોટું, આપણે કોઈનું ખોટું લેતા નહીં. આ તમારું પેપર મેલ્યું. આમાં ભત્રીજો એક ડીશ ખાધી, એના પૈસા આપી દઈએ.
હા, મજા આવી ગઈ.
હા, મજા છે ભાઈ. લ્યો, આ તમારે એક ડીશના પચાસ રૂપિયા, ફિક્સ ડીશના પચાસ રૂપિયા.
શું પચાસ રૂપિયા? અઢાર બાટા ખાધા તમે, ખબર પડે તમને કોઈ?
હું ચો ખાધો? માર તો રવિવાર હતો યાર.
ભાઈ ભાઈ તમારા ભત્રીજા ખાધા.
પણ યાર ફિક્સ નતું.
અઢાર બાટા આવે, અઢાર બાટામાં નવ જણા જમા, ખબર હે તમને?
આમાં તમે બોર્ડ મારેલું ફિક્સ સારી.
પચાસ રૂપિયા ફિક્સ લખ્યા હતો પણ ભાઈ.
પચાસ રૂપિયા ફિક્સ લાગે.
પણ પચાસ
હું અઢાર ખાઉં કે બે ખાઉં એ તમારે તો જોવાના આવે.
ના આવે એમાં.
લ્યો પકડો પચાસ રૂપિયા તમારા.
ના આવે તમને પચાસ રૂપિયા ના આવે.
પણ ફિક્સ પચાસ રૂપિયા લખ્યા, લ્યો પકડો ફટાફટ.
બરાબર, આવતા નહીં આ બાજુ.
કોઈ બીજો કોઈ આવતા નહીં.
વાહન ધોવા બેહાડી ધ્યાન રાખજો.
અને અઠવાડિયે ચેડી પેલી ભેંસ લેવાને કરવાનું છે આપડે.
હાથ જણાનું ખાવા ખાઈ ગયા છે.
હા.
હાથ જણાનું ખાવા ખાઈ ગયા છે.
કોણ હાથ હાથ જણો ખાઈ ગયું? આ હાથ જણો તો હાથ જણો ખાઈ ગયા યાર.
અરે ભાઈ, હાથ જણો ખાવે.
પણ ફિક્સ લખ્યું હોય તો ફિક્સ પચાસ રૂપિયાનું ખાધું અમે.
ફિક્સ જ કેવાય કે યાર.
મારે તો રવિવાર હતો આજ, મારે તો ખાવાનું ના હોય.
તમારે ખાવા ના હોય પણ આટલું બધું ખાય તો પછી પૈસા ચાલવા.
તો તમારે ત્યાં પચાસ રૂપિયાનું બોર્ડ કાઢી નાખો.
પણ યાર.
ફિક્સ પચાસ રૂપિયાનું બોર્ડ માર્યું હતી.
આ યો તમે ખાવા જ ના હોય.
પચાસ રૂપિયાનું એ પચાસ રૂપિયાનું ફિક્સ લખ્યું, કાઢી નાખો.
ખાવા જ ના તારે ખાવા જ ના હોય.
ના ના. પચાસ રૂપિયાનું ફિક્સ લખ્યું અને પાછું જોયો, આઈડિયા જોયો? પચાસ રૂપિયામાં બે હજાર જમી લીધો.
આવો છો એલા ઉભા રહો.
હા?
મજા નહીં.
આભાર. પચાસ રૂપિયામાં ભત્રીજા બે જણા કમ્પ્લીટ થઈ ગયા.
કમ્પ્લીટ.
આજનો તો થઈ ગયો.
થઈ ગયું.
કાલની વાત કાલે.
કાલે.
જય બોલે.
બોલે.